ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલાથી જ એ ચર્ચાઓ હતી કે ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળશે, પરંતુ આ વાતોની વચ્ચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી, જેમાં સારા એવા પરિણામો પણ ભાજપને મળ્યા અને એ જ પરિણામના દિવસે CR પાટીલે કહ્યું કે ટૂંક સમયમાં ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળી જશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ભારતીય જનતા પાર્ટીને 20 માર્ચ સુધીની અંદર નવા રાષ્ટ્રીય અધ્યક્ષ મળી શકે છે. હાલમાં જ જેપી નડ્ડા જવાબદારી સંભાળી રહ્યા છે, પરંતુ તેઓ કેન્દ્ર સરકારમાં મંત્રી પણ છે અને સૂત્રોના જણાવ્યા અનુસાર પાર્ટી આવતા મહિને નવા રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી કરી શકે છે. 12 રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને ટૂંક સમયમાં વધુ 6 રાજ્યોના પ્રદેશ પ્રમુખ માટે પણ ચૂંટણી પૂર્ણ થશે. જો કે આ તમામની વચ્ચે ગુજરાતમાં હાલમાં CR Patil એ પ્રદેશ પ્રમુખ છે, તેઓ પણ કેન્દ્રમાં મંત્રી છે અને ગુજરાત ભાજપને પણ ટૂંક સમયમાં નવા પ્રદેશ અધ્યક્ષ મળી શકે તેવી શક્યતાઓને અનુસાર 18 રાજ્યોના અધ્યક્ષની ચૂંટણી બાદ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીની પ્રક્રિયા એ શરૂ થશે. જોકે ભાજપના બંધારણ મુજબ ઓછામાં ઓછા અડધા રાજ્યની ચૂંટણી યોજાય જ પછી જ રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી થઈ શકે છે. જેપી નડ્ડા પહેલા કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ અને સાથે જ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પણ એ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ રહી ચૂક્યા છે. ફેબ્રુઆરીના અંત સુધીમાં 18 રાજ્યોના પ્રદેશ પ્રમુખની પસંદગી પ્રક્રિયા પૂર્ણ થતાં જ રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના બંધારણ મુજબ દેશમાં ઓછામાં ઓછા અડધા રાજ્યના પ્રદેશ પ્રમુખો ચૂંટાયા હોય ત્યારે જ રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી થઈ શકે છે. પાર્ટીના એક નેતાના જણાવ્યા અનુસાર વર્તમાન રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાને બીજી ટર્મ આપવાને બદલે પાર્ટી નવા રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી કરી શકે છે. જો કે ભારતીય જનતા પાર્ટીના બંધારણ મુજબ કોઈ વ્યક્તિ સતત 2 ટર્મ માટે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ચૂંટાઈ શકે છે અને આ દ્રષ્ટિકોણના ટેકનિકલી રીતે રાષ્ટ્રીય અધ્યક્ષ બનવા માટે જેપી નડ્ડા લાયક પણ છે, કેમ કે તેમના કાર્યકાળ દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ સતત ને સતત સારું એવું પ્રદર્શન પણ કર્યું. અનેક રાજ્યોની અંદર ભાજપની સરકાર બની તો કેટલાક રાજ્યોની અંદર ભાજપે રેકોર્ડ બ્રેક સીટો પણ જીતીને આવી છે. પરંતુ સૂત્રોનું એવું પણ કહેવું છે કે ફરીથી પ્રમુખ બનવાને બદલે તેમણે આ જવાબદારી નવા વ્યક્તિને સોંપવાની વાત કહી છે. આ વખતે રાષ્ટ્રીય અધ્યક્ષ માટે દક્ષિણ ભારતના કોઈ નેતાના નામ પણ સર્વામતિ સાધવાનો વિચાર છે, કારણ કે ભાજપનું ધ્યાન હવે દક્ષિણના રાજ્યો પર છે. ત્યાંથી 20 વર્ષથી કોઈ રાષ્ટ્રીય અધ્યક્ષ નથી. 20 વર્ષ પહેલાં વેંકૈયા નાયડુ, કે જે આંધ્રપ્રદેશના છે અને 2002થી 2004 વચ્ચે છેલ્લે અધ્યક્ષ હતા. આ અંગે આરએસએસ અને સંબંધિત સંગઠનો સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. એ નિશ્ચિત છે કે જે નવા રાષ્ટ્રીય અધ્યક્ષ બનશે એ આગામી લોકસભાની ચૂંટણી 2029 સુધી તેમના નેતૃત્વમાં જ લડાવવામાં આવશે. આ પ્રકારની તૈયારી સાથે નવા અધ્યક્ષ આવશે.
ભાજપમાં રાષ્ટ્રીય અધ્યક્ષનો કાર્યકાળ એ 3 વર્ષનો છે. આવી સ્થિતિમાં નવા રાષ્ટ્રીય અધ્યક્ષનો કાર્યકાળ એ જાન્યુઆરી 2028 સુધીનો રહેશે, પરંતુ લોકસભાની ચૂંટણી બરાબર 14 મહિના પછી યોજાશે, જેના કારણે તેમનો કાર્યકાળ એ લોકસભાની ચૂંટણી સુધી લંબાવવામાં પણ આવશે. જો કે આ તમામની વચ્ચે ગુજરાત ભાજપના પણ નવા પ્રદેશ અધ્યક્ષ આવશે અને એ નવા પ્રદેશ અધ્યક્ષ આવતાની સાથે જ તેમની સામે સૌથી મોટો એ ટફ એ રહેશે કે 2027ની ગુજરાતની વિધાનસભાની ચૂંટણી. આ ચૂંટણીની સાથે સાથે યોજાનારી ગુજરાતની અંદર તમામે મહાનગરપાલિકાની ચૂંટણી અને સાથે જ બાકી રહેલી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીના પરિણામો, એ પરિણામો સાબિત કરશે કે આગામી સમયની અંદર આવેલા નવા પ્રમુખ ગુજરાતના એ વિધાનસભાની અંદર પોતાનું કેવું પરફોર્મન્સ બતાવે છે. કેમ કે ગુજરાતના અંદર 2022ની વિધાનસભાના ચૂંટણીના પરિણામો CR પાટીલના અધ્યક્ષસ્થાને 156 સીટો જીતીને આવ્યા છે અને ત્યારબાદથી રેકોર્ડ સર્જતા અત્યારે વિધાનસભાની અંદર ભાજપનું સંખ્યાબળ 165 છે. હવે ગુજરાતના નવા આવનારા પ્રદેશ અધ્યક્ષ એ CR પાટીલના નજીકના હોવાનું પણ માની શકાય, કેમ કે તેમની રણનીતિથી નવા અધ્યક્ષ એ શીખી અને 156 સીટોનો રેકોર્ડ તોડી શકે કાં તો પછી બરાબરી કરી શકે. તમારું શું માનવું છે, ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના નામોને લઈને કયા કયા નામો ચર્ચામાં હોઈ શકે છે અને ક્યાં સુધીની અંદર આ નામ એ સામે આવી શકે છે? બીજી તરફ રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી ચાલી રહી છે અને એ રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીની ચર્ચાઓની વચ્ચે કયા નેતાનું નામની પસંદગી થઈ શકે છે? શું ફરી એક વખત જેપી નડ્ડાનું નામ ચર્ચાઈ શકે છે કે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી 20 વર્ષ બાદ દક્ષિણ ભારતમાંથી નવા એ પ્રદેશ અધ્યક્ષનું કેન્દ્રીય અધ્યક્ષનું સુકાન એ આપી શકે છે? રાષ્ટ્રીય અધ્યક્ષના સુકાન માટે હાલ તો દક્ષિણના નામોની ચર્ચા થઈ રહી છે, પરંતુ એ તેની વચ્ચે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ માટે કયા નામો ચર્ચાઈ રહ્યા છે, જો તમે જાણતા હોય તો જરૂરથી કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.